ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાએ પરિવાર સાથે મતદાન કર્યું છે. ગુજરાતભરમાં આજે મતદાન કરવામાં આવી રહ્યું છે. લોકો સહિત ઉમેદવારો, ધારાસભ્યશ્રીઓ, નેતાઓ સવારથી મતદાન કરવા માટે બૂથ ખાતે પહોંચી રહ્યા છે. ત્યારે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ધારાસભ્ય ગીતાબા જાડેજા બૂથ ખાતે પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને ફરજ બજાવી હતી. આ તકે જયરાજસિંહ જાડેજા અને ગીતાબા જાડેજાએ લોકશાહી પર્વમાં લોકોને પણ મતદાન કરવા અપીલ કરી bhajap જંગી લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે ચૂંટણીનો મહાપર્વ છે. સાત તારીખના સમગ્ર રાજ્યમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદાન થઈ રહ્યું છે, ત્યારે ગોંડલમાં પણ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. અત્યારે સમગ્ર ગોંડલમાં પરિવાર સહિત અત્યારમાં જુઓ તો બાવીસ ટકા જેટલું મતદાન થઈ રહ્યું છે અને સાંજ સુધીમાં પણ સંપૂર્ણ મતદાન થશે અને સમગ્ર દેશમાં ભાજપનો ભજવો ભગવો લહેરાશે એવી મને સંપૂર્ણ ખાતરી છે.
મારી દ્રષ્ટિએ મેં જોયું, મારા લતાની અંદર લગભગ બધા જેવી રીતે મારો પરિવાર સામૂહિક મતદાન કરવા નીકળ્યો છે એવી રીતે હું જોઉં છું. સો પરિવારની મને લાઈનો જોવા મળી છે. સમગ્ર રાજ્યમાં, ગોંડલમાં, રાજકોટમાં દરેક જગ્યાએ આ જ રીતે વાતાવરણનો આવો જ મને માહોલ જોવા મળ્યો છે. મારું માનવું છે કે ભારતીય જનતા પાર્ટી જ્વલંત વિજય તરફ પેલી બે કલાકમાં જ આગળ વધી ગઈ છે અને મને સંપૂર્ણ ખાતરી છે અને સંપૂર્ણ વિશ્વાસ છે, ભારતીય જનતા પાર્ટીના પચીસ બેઠકના તમામ ઉમેદવારો, તમામે તમામ ઉમેદવારોનો જ્વલંત વિજય થવાનો છે એવી મને સંપૂર્ણ શ્રદ્ધા છે.